નાની નાની જે વાત ધ્યાનમાં ન રાખીએ પછી મોટી મોટી ઉપાધિઓ જીવનમાં આવે. શું નાની નાની વાત, નાના નાના પ્રસંગો, નાની નાની બાબતો હોય એને આપણે નાની માની લેવાને કારણે જ મોટી સમસ્યાઓ સર્જાય. એ દુનિયામાં માણસો મોબાઈલ તો બધા વાપરતા જ હોય, આપણે બધાય મોબાઈલ વાપરીએ છીએ, પણ મોબાઈલ વાપરતા વાપરતા જરાક એવી જો ચૂક આવી જાય, જરાક એવી જો ચૂક થઈ જાય તો સમસ્યાઓ બહુ મોટી સર્જાય છે. કેટલાય માણસો ઊંધે કાંધ પડે, કેટલાય માણસો એ પાણીમાં પડે છે. આ વિડીયો તમને જે બતાવવામાં આવે, આ વિડીયામાં બહુ સ્પષ્ટ જોવા મળે છે. કેટલાય કચરા પેટીમાં પડે, ગાડીની હારે ભટકાય, ગાડી સામેથી આવતી હોય તોય ખબર ન પડે અને સામે હાલીને ભટકાય. લે બેલ મુજે માર, આનું નામ. ગાડીની પાછળ પાછળ હાલ્યા જતા હોય તોય ભટકાય. આવા જાત જાતના કેસ, જાત જાતના પ્રસંગો જીવનમાં બને. એનું કારણ નાની એવી ભૂલ, નાની એવી અવેરનેસ જ્યારે ચૂકી જઈએ છીએ ત્યારે ઘણું ઘણું સહન કરવું પડે છે. આમાં જીવ પણ જતા રહીએ ખબર ન પડે. માટે નાની વાતને ક્યારેય નાની ન માનશો, એને બરાબર ધ્યાન આપી અને એનાથી સાવચેત રહેવા જેવું છે. કોકે આપણને બે શબ્દ કહી દીધા હોય એને નાની વાત માનજો, એને બહુ મોટી નહીં માનતા. અને ચાલુ રસ્તે કે ચાલતા ચાલતા કે અન્ય કોઈ મહત્ત્વના કામ કરતા હોય, જ્યારે જવાબદારીપૂર્વક ચાલવાનું હોય ત્યારે બેસાવધ ન રહેવું. ત્યારે નાની એવી ભૂલ એ પણ બહુ ભારે પડે છે. એટલે આ વિડીયા દ્વારા ખાસ વાત મારે કરવી કે બહુ પાગલ ન થઈ જવું મોબાઈલની પાછળ, બહુ ગાંડા ન થઈ જવું મોબાઈલની પાછળ, કારણ કે એ આપણા જીવનને, આપણા સત્વને એ ખેંચી લે છે, હરી લે છે. તમારો જિંદગીનો 24 કલાકનો દિવસ, 24 કલાકનો સમય, એમાંથી કેટલી બધી કલાકો તમારી બિલકુલ વેડફાઈ જાય છે, નકામી થઈ જાય છે. એમાં એ જ્યારથી આ બધું ફ્રી કોલિંગ આવ્યું, મફત કોલિંગ આવ્યું, કાંઈ વાતમાં લેવાનું હોય નહીં, કાંઈ કામ ન હોય તોય કલાકોની કલાકો, કલાકોની કલાકો ક્યાં વહી જાય છે પોતાને ભાન નથી. જેને સેકન્ડની કિંમત હોય ને એને જ ખરેખર જીવનની કિંમત છે. ખોટી જગ્યાએ ટાઈમ ઇન્વેસ્ટ કરે એ ખરેખર મહત્ત્વનું કામ કરવાનું ચૂકી જાય છે. એવા પણ મેડિકલ સાયન્સમાં તારણ આવેલા છે કે પેલા કાનમાં અત્યારે આપણે જે પેલા પહેરીને સાંભળતા હોઈએ છીએ પેલા એરબડ્સ, એરબડ્સ પણ બહુ લોંગ ટાઈમ સુધી જે પહેરી રાખે છે, જે બહુ વાપરવા માંડ્યા છે, વાત મનાય નહીં પણ સાચી છે માટે માનવી પડે. કેન્સર જેવી તકલીફો એને લઈને પણ થાય છે. માનસિક બીમારીઓ તો થતા થાય, પણ આવી તકલીફો પણ થાય એવું આજનું મેડિકલ સાયન્સ એ પુરવાર કરે છે, સંશોધન દ્વારા જાણવા મળ્યું છે. માટે આ કોઈ નાની વાત નથી, આ ઘણી મોટી વાત છે જો સમજીએ તો. પણ મુશ્કેલી એ છે, આને આપણે બહુ નાની માનીએ છીએ. ચોમાસાનો સમય હોય ત્યારે સ્વાભાવિક પાણીજન્ય રોગો વધતા હોય છે. અત્યારે કોલેરા બહુ મોટી સંખ્યામાં રોગ જ્યારે વકરો છે, મૂળ કારણ પાણી. તો દરેક ચોમાસામાં એક નિયમ રાખવો જોઈએ કે પીવાનું પાણી છે એને થોડું ઉકાળી લેવું અને એ ઉકાળેલું પાણી ટાઢું કરીને થોડું ઠંડુ કરીને ઠરી જાય પછી એ ઉકાળેલું પાણી પીએ તો ઘણી બધી સમસ્યાઓથી બચી શકીએ છીએ. તો બહુ નાની એવી વાત છે પણ બહુ સમજવા જેવી છે અને પરિવારમાં અપ્લાય કરીએ, ઘણા લોકો સુધી આ વાત પહોંચાડવા જેવી છે, જેથી કરીને આપણા જ ખિસ્સામાં ખોટું ભારણ ન આવે, ખોટી દવાઓ ન લેવી, ખોટી બીમાર ન પડીએ. આ એક નાનો પ્રયોગ કરીએ ચોમાસાના સમયમાં તો બહુ સારું છે.